નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વરમાં વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા કાનબાઈ માતાજીની ધામધૂમથી સ્થાપના કરી હતી. આજ રોજ કાનબાઈ માતાજીની શોભાયાત્રાની સાથે વિસર્જન યાત્રા નીકળી હતી અને માતાજીને ભાવભીની વિદાય આપી હતી. મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા મરાઠી સમાજના કુળદેવી કાનબાઈની પવિત્ર શ્રાવણ મહિનામાં એક દિવસની સ્થાપના કરીને ઉજવણી કરવામાં આવે છે. અંકલેશ્વરમાં વસતા મહારાષ્ટ્રીય સમાજ દ્વારા પરંપરાગત સંસ્કૃતિ અનુસાર કાનબાઈ માતાજી માટે ખાસ શૃંગાર, આરતી અને પૂજા અર્ચના અને આરાધના કરી જાગરણ કરવામાં આવ્યું હતું અને જાગરણ દરમિયાન ભજનોની રમઝટ થકી મહારાષ્ટ્રીયન નૃત્ય કરીને ઉજવણી કરી હતી. આજે સવારે કાનબાઈ માતાજીને બાજટ પર બેસાડીને વિસ્તારમાં ફેરવી નદીમાં સ્નાન કરાવીને પરત ઘરે લાવવામાં આવે છે. આ વિસર્જન યાત્રામાં મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા પરંપરાગત પાવન ઘૂઘરા, લાવણ્યમય નૃત્ય અને ભજન સાથે માતાજીને ભાવભીની વિદાય આપી હતી. AB48 news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.